Bhavnagar Bortalav police સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રહે બાતમી મળેલ કે કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર નંબર 207 સરકારી સ્કૂલ પાસે એક ઇસમ પોતાના કબજામાં ચોરીનું મોટરસાયકલ રાખી અને ઊભો છે. તે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા ત્યાંથી સાહિલ ખાન જાહિદ ખાન પઠાણ નામનો ઇસમ મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી એક રોયલ એનફિલ્ડ બુલેટ તેમજ બે સુઝુકી એક્સેસ સ્કૂટર જપ્ત કર્યા હતા. જે અંગેના આધાર પુરાવા અને કાગળો માગતા તે કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા કડક પૂછપરછ કરતા તેણે આ બુલેટ તેમજ સ્કૂટર જુદી જુદી જગ્યાએથી ચોરી કરી હોવાનું કબૂલાત આપી હતી, જેને લઈ પોલીસે તેની 80,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તેની સામે બોરતળાવ પોલીસ મથકમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.